નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારી મામલતદાર કચેરી ખાતે જનસંખ્યા નિરંતર કાયદો પસાર કરવામાં આવે એ હેતુથી આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારી મામલતદાર કચેરી ખાતે અપાયું આવેદનપત્ર. ધારી મામલતદાર કચેરી ખાતે જનસંખ્યા નિરંતર કાયદો પ્રસાર કરવામાં આવે એ હેતુથી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં આ કાયદામાં લોકોને વધુ ફાયદો મળે એ હેતુથી મામલતદાર કચેરી ખાતે કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અગિયાર સાત બે હજાર ચોવીસના દિવસે ધારીના સુગુણ બુદ્ધ નાગરિકો આજે મામલતદાર સાહેબ શ્રી ધારીને રૂબરૂ મળી અને આવેદન પાઠવીએ છીએ કે ભારતની અંદર સાંપ્રત સમયમાં જે દરેક અત્યારે પુષ્કળ જે વસ્તી વસ્તીમાં વધારો થાય છે એના હિસાબે આજ બધા માણસોને જીવન જરૂરિયાતની ચીજો, એમાં ભાવ વધારા, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, પ્લસ રહેવા માટેની સુવિધાઓ, આ બધી વસ્તુમાં બહુ તકલીફો દિવસે ને દિવસે વધતી જાય છે અને કોર્ટોની અંદર ભીડ થાય છે, રોડની અંદર કોઈ સેફટી નથી બનતી.
બોલો બોલો ભાઈ. અહીંયા પ્રાંતમાં આવ્યો છું. બીજો. હા, બળદિયા કર્યો, બળદિયા ન આવી ગયો. તો કર્યો છે, પણ મારી સહી લેવા નથી આવ્યા.
એના હિસાબથી કેવું છે કે આ જો સરકારશ્રી પોતે વિચાર કરે અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરે તો એના હિસાબથી આજે વસ્તી જે વધારો જે દરે વધે છે એમાં થોડોક કંટ્રોલ આવે અને જે ખરેખર માણસો લાયક છે તેને બધા લાભો મળે. એટલે આજરોજ અમે બધા ધારીના નાગરિકો ભેગા થઈ મામલતદાર સાહેબ શ્રી ધારીને વિનંતી એટલે કે આવેદનના સ્વરૂપમાં આપીએ છીએ કે આપ સાહેબ શ્રી સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરો. જય.